રામ રામ ડાયરાને, વેરી વેરી ગુડ આફ્ટરનૂન. સ્વાગત છે તમારું બધાનું મારું. અને આ હે ગાડી કાલે એ મારા પરમ મિત્ર એવા ભીખાલાલ. તો હું અને મારા પરમ મિત્ર છે એમે બે તમારું બધાયનું અમારા ખરા બપોરના ગરમા ગરમ તો નથી, આજ તડકો નથી, વાદળા છે, એટલે ટાઢા ટાઢા બ્લોગ વિડીયોમાં તમારું શું કહેવાય, કેવું સ્વાગત કર્યું છે?
હાર્દિક સ્વાગત.
હાર્દિક હાર્દિક સ્વાગત કર્યું છે. ઓલું ખાલી સ્વાગત કર્યું ને તો એ આ સસ્તું સ્વાગત કહેવાય. આ તમારું થોડુંક મોંઘામાં આવેલું સ્વાગત કરી લીધું. અને અહીં તો એને હાથ આ જવા દો, હાલો ભાઈ. આમાં જવાનું હતું આમ, અમારા ડ્રાઈવર થોડાક હળવા હતા. પેલા એમાં હાથ કાઢવા આમ વળવા, પણ પછી એક ભાઈ આવતા કીધું તમે મોજ થઈ જાવ. એકચ્યુઅલી અમારે ઉતાવળ નથી. અને અમારો રસ્તો તમે જુઓ છે ને ખતરનાક. આ રસ્તામાં અમારા આવા હેવી ડ્રાઈવર હોય ને ભાઈ, એ લોકો જ ગાડી હાંકી શકે છે. અને એમાંય તે હમણાં આપણે છે ને એટલે જરીક હાથ લઈ જાય ને કે હમણાં ભાઈનો હાથ ઓડાઈ જાય બ્લોગના ચક્કરમાં. કોઈ વાંધો નહીં, માતાજી ક્યાં આ ડ્રાઈવરની સેવા આપણે કરવાની. ઘરે ઘરે ફોન આપણે ગાડી જોવાનું હોય. ભાઈ નથી હોય. તો અત્યારે છે ને હું ને મિત્ર બે જ આવી છીએ ખાવા ને એ આવા રસ્તે. મિત્ર આમાં પાડતો નહીં, નકર છે ને આમાં બ્લોગના ચક્કરમાં બધી આબરૂના કાંકરા થઈ જાય, વાર ન લાગે પડવી ને તો હું એટલે એમ કરતા આમ ઓલું શું કહેવાય, ઓલું કંઈક એક ઓલું સૂત્ર છે ને, ઉતાવળથી દેરી ભલી, એવું કંઈક. હા, એવું કંઈક હું એવું કંઈક છે. તો એ પ્રમાણે શું કહેવાય, ઉતાવળ કરી એમ કરતા બે મિનિટ મોડા પૂછ્યું તો હાલે, કેમ કે આપણે ખાવાનું જ છે ઘરે જઈને, મિનિટમાં કામ કરે છે. તો અત્યારે પૂગી ગયા છે દુકાનેથી ઘરે બપોરો કરવા. તો હાલો અમે છે ને મસ્ત મજાનો બપોરો કરી લેવી. મિત્ર તો કાંઈ બપોરો કરતા હે નહીં, કરો છો?
આ પૂરો કરે બધા.
આવડા તે બધા બપોરો કરે છે. અને આ બધું જો ખબર પડી ગઈ, હવે આવડા બપોરો કરવા આવ્યા ને તો બપોરો કરીને હમણાં અમને થોડીક રોટલી મળશે એવી એને ખબર પડી ગઈ છે. કાલ સાંટા હતા, આજ તો કાંઈ છે નહીં. હાલો મિત્ર, અહીં બેસી જાઓ. તો આવજો, રામે રામ. બહુ આપણે તાણ કરવાની વ્યવસ્થા બહુ છે નહીં. હવે હે ને આપણો આ વ્લોગ છે ને એને આપણે મોટો કરવાનો છે આગળ હિન્દીમાં. तो अब से हमारा व्लॉग है वो हिंदी में चालू થઈ जाता है. અત્યારે हम घरे से खाई पीन टबा जेवा थाई के अभी हम पहुंच जाते हैं खारावाड़ी में। और ये है हमारी खारावाड़ी। यहाँ पे हमने डूंगरी वायवा है, तो हम डूंगरी में आटो मारवा नहीं आया है, हम आटो मारने के लिए आया है हमारे गुवार में। और हम कौन कौन आया है तुमने खबर होता है नहीं होता है, हालो देखाड़ता है। हमारे साथ होता है हमारे परम मित्र भिखा भाई। Hi mister Bhikha भाई, how are you?
I am fine fine.
Mister Bhikhabhai Hindi બોલ એટલે હિન્દી ને અંગ્રેજી બોલતા હે, હિન્દી તો ટૂંકા પડતા હે અમારી પાસે. અને હારે હોતા હે રાજભાઈ. રાજભાઈને શનિવારની બપોર પછીની રજા પડી જતા હે. અને આ beautiful, wow, very very beautiful.
Wow, beautiful beautiful.
हमको इंग्लिश भी आवड़ता है, मगर इंग्लिश हमारा इतना पावरफुल होता है ना कि कोई कोई लोग जो होता है ना वो समझ सम, वो समझेगा नहीं, तो हम हिंदी में और गुजराती में ही बोलता है।
સમજ.
ये हमारा बड़ बड़पन है, हम अपने आप को भाग्यशाली समझते हैं, बराबर है। ये आप लोगों को आप लोगों के लिए एक सेवा है कि हम हिंदी में और गुजराती में ही बातों करता है। અને આ જોતા હે, આ અમારા ખેતર છે, એમાં આખામાં નકરા ગુવાર વાવ્યા છે ઓર ગુવાર વીણવાના કામ સવારના ચાલુ કર્યા છે. અને ગુવારના ભાવ એટલા બધા આવતા છે અને ગુવાર એટલા બધા આવતા છે ને એની વાત જ જવા દેતા છે. મિત્ર, તમે ગુવાર દેખાડો ને થોડાક થોડાક થોડાક.
દેખો દેખો
એ અમારા ગુવાર જો હોતા હે ના વો તમે દેખતા હે કેટલી શીંગું આવ્યા છે.
દેખો,
આખા છોડવામાં આટલા બધા શીંગા હોતા હે और इसका भाव भी એટલા બધા આવતા है ना, हमारे को मोढे में से बोलना शर्म आता है, तो हम नहीं भाव बताएंगे, आपको भाव बताएंगे हमारा परम मित्र। मित्र, इसका भाव अभी मार्केट में एक मण का क्या बोलते हैं? एक मण यानी कि बीस किलो, और बीस किलो का अभी भाव चल रहा है मार्केट में। मित्र ने ऐसे दो उंगलियां की है क्योंकि मित्र को भी बोलने में थोड़ा शर्म आता है। કેમ કે આખો દી એક માણા આમાં ગુવાર વીણતા હે ને ભાઈ, તો આખો દીના એક માણા લગભગ બે મણ ગુવાર વીણતા હે, એટલે કે ચાલીસ કિલો ગુવાર વીણ શકતા હે એક એક માણા. तो चार सौ रुपये आएंगे तो उसमें से उसकी दिहाड़ी होगी और गुवार जो है हमारा वो मुफ्त में जाएगा। ऐसा कुछ अभी गुवार का हाल चाल है। लेकिन हम क्या बोलते हैं, किसान है तो हमने हाव गुवार पड़ा में इतना बधा होता है तो हक नहीं खाता है, तो हम भी वो क्या बोलते हैं, झुकेगा नहीं साला, ऐसे करके इसमें लग गए हैं।
ઝુકેગા નહીં.
गुवार बोलता है मैं नहीं झुकेगा और हम बोलता है मैं नहीं झुकेगा। अभी देखता है कौन पहले झुकेगा, गुवार झुकेगा कि हम। બાકી હમ તો લડી લેવા વાળા હોતા હે, ક્યોંકિ આ ગુવાર કાઢી નાખતા હે ને પછી આમાં ડુંગળી વાવતા હે, અને ડુંગળીમાં પછી લગભગ તો એવા જ થવાના હે કે ભાવ તો કાંઈ હોતા નહીં હે. પછી જોવી જેવા અમારા ભાગ. બાકી અત્યારે વા ઓલા વરસાદ વરસાદ કાંઈ નહીં હોતા હે, આમ વાદળા થતા હે ખાલી ખાલી. અને અહીંયા કેવું મસ્ત ઓલું હું બોલતા હે, પતંગિયા ઉડતા હે, પણ આઘા ભાગી જતા હે. હવે ઝૂમ કરવામાં આવા ચડતા હે. તો હાલો હવે અમે ઘર ભેગીના થઈ જતા હે. હાલવા માંડો, હાલો આમ હાવ ઘર ભેગીના.
હાલો હાલો,
આ ગુવારમાં ભાવ વગેરે અહીંયા રખડો હો ગરમીના.
હવે અમે પાછા અમારી લક્ઝરિયસ લેમ્બોર્ગિનીની માલિપા બેહી જતા હે અને પાછા ઘર બાજુ, ઘર બાજુ ને સોરી, દુકાન બાજુ જવાના થતા હે. હવે સીધે સીધા અહીંયાથી તો આમ ગાડીમાં બેસીને ગાડી લઈને નીકળી જતા હે. અને અહીં તો તળાવ ભર્યા છે અમારી વાડી પાસે, નાના એવા તળાવ હોતા હે ને, વાખા પાણીના ભર્યા થતા હે. અને આવા અમારે વાડીના માર્ગ હોતા હે. કાલ વરસાદ આવ્યા હોતા હે ને, તો એના લીધે ખાંદે ખાંદા થઈ જતા હે. અને અમારી ગાડીના હાલે તે કંઈક એવા જ હોતા હે. અહીંયા માથે સકલ્યા સરકી જતા હે, પારેવાન સકલાની, તો ગાડી ખરાબ ખરાબ થઈ જતા હે, માર્ગ ખરાબ ખરાબ હે. और हम बहुत बढ़िया अच्छे अच्छे साफ सुथरे हैं, हम खराब खराब नहीं है, हम बहुत बढ़िया है। आपका क्या कहना है मित्र?
हम बहुत बढ़िया है जो देखिए।
હમ દો શીભડા ખાલી સોરીને લાવતા હે અને એ અત્યારે અમે વિડીયોમાં કહી દેતા હે કે અમે અમારા પાડોશીના ઓલામાંથી બે શીભડા લાવ્યા હે, એટલે એ સોરી નહીં ગણાતા હે. હાવ કોઈને નહીં કહેતા હે ને શીભડા લાવતા હે ને તો જ સોરી હોતા હે. પણ અમે કહી દેતા હે કે અમે પાડોશીના ઓલામાંથી શીભડા લાવતા હે, તો એ વસ્તુ હે વો સોરી મેં નહીં ગણાતા હે. એવા જ કંઈક હોતા હે ને મિત્ર?
बरोबर से आवाज होता है।
એ આ અમારા મિત્રના એવા જ કહેવાના થતા હે કે સાના માના લાવતા હે તો સોરી હોતા હે, કहीं લાવતા હે તો સોરી नहीं होता है। तो हमारे पड़ोसी जो है वो लोग देखते हैं तो उनको मालूम हो चले कि हम उनके पड़े में से बे छिपड़े लावे हैं, तो कृपया करके इसको चोरी का नाम मत देना, इसको ऐसा बोलना कि वो लोग लेके गए थे खाने के लिए, बराबर है ना? तो चलिए फिर भी हम निकले हैं और अभी यहाँ से हमारा गांव चालू हो जाएगा। लेकिन हमारा गांव जो है वो દેખાડવા લાયક नहीं होता है। અત્યારે ચોમાસાના વરસાદ હોતા है ને તો ગામ આખા શું કહેવાય પાણી પાણી ખાંદા ખાંદા હોતા है, તો ગામ અમે અત્યારે નહીં દેખાડતા है, પછી ક્યારેક નિરાતે દેખાડતા है। तो अभी खेत से वापस दुकान पे आ गया हूँ और यहाँ पे आके सुबह से हमने हमारा पुराना काम शुरू किया है ना, वो फिर से शुरू कर दिया गया है। हमारा पुराना काम कौन सा वाला है तो कि वेल्डिंग का काम, और काम सुबह से हमने शुरू किया है। ये वाला जो हमारा भाग है ना, हमने जब ये गोडाउन बनाया था तब यहाँ जो हमारी दुकान है उसकी छत के ऊपर आने की ये जो सीढ़ियाँ है ना, उसका इतना सा भाग हमने छोड़ दिया था। यहाँ पे हमने पत्थरे नहीं लगाए थे, तो यहाँ पे अभी हमें पत्थरे लगाने हैं क्योंकि बारिश का जो पानी है ना वो यहाँ से सारा जाता है गोडाउन में। तो हम यहाँ पे आज पत्ते लगाने के लिए सुबह से काम कर रहे हैं और पतरे हम लगाने वाले हैं स्लाइडिंग वाले, ताकि हमें जब ये खोलना हो तो पूरा ऐसे खुल जाए और जब हमको बंद करना हो तो बंद हो जाए। और हमारे मित्र देखिए, हमारे पूर्वज जो थे उसकी झांकी दिखाते हुए, आप तो समझ ही चुके होंगे हमारे पूर्वज कौन थे। तो अभी हमारे मित्र भी उनकी कुछ यादें ताज़ा कर रहे हैं।
हम भी
तो देखिए यहाँ पे हमने ऐसे दो चैनल लगाई है, एक यहाँ से लेके वहाँ तक और एक यहाँ से वहाँ तक, और उसके अंदर ये दूसरी चैनल है। और यहाँ पे नट बोल्ट द्वारा यहाँ पे बेरिंग लगाए है, एक यहाँ पे है, एक बेरिंग वहाँ पे है, चार बेरिंग है। और ये जो पूरा भाग है ना वो ऐसे वहाँ तक खुल जाएगा और वापस ऐसे बंद हो जाएगा। तो ऐसे हम कुछ बना रहे हैं। और इसके ऊपर भी दो पाइप पंद्रह पंद्रह फीट के लगेंगे और इसके ऊपर हम चार चार फीट के पाइप ऐसे लगाएंगे और उसके ऊपर पतरा लग जाएगा। तो जब हमें बंद करना होगा तो ऐसे कर देंगे, तो जब खुलना होगा तो ऐसे खुल जाएगा। तो ऐसा कुछ जुगाड़ हम यहाँ पे बनाने वाले हैं। तो अभी इसका काम चल रहा है। तो अभी पाइप का भी जितना भी कटिंग करना था वो कटिंग हो गया है। अभी छोटे छोटे जो चार के टुकड़े हैं वो अभी काटने वाले हैं। तो चलिए अभी फटाफट इसका कटिंग करते हैं, वो लगा देते हैं। पतरा तो अभी नहीं है, पतरा हम जब लेके आएंगे तब लगाएंगे, तब आपको पूरा काम हो जाएगा तो दिखाऊंगा। और आज भी यार इतनी ज़्यादा गर्मी हो रही है ना, बात ही मत पूछिए, क्योंकि अभी पवन पवन थोड़ी सी भी नहीं है, तो वो क्या बोलते हैं, पेड़ के पत्ते भी नहीं हिल रहे हैं, इतनी गर्मी हो रही है। क्योंकि ये जो गर्मी है ना वो बारिश वाली गर्मी है, बारिश नहीं आ रही है लेकिन गर्मी इतनी हो रही है। મને લાગતું આપણે હિન્દીમાં બહુ ઝાઝો બધો વ્લોગ બનાવી નાખ્યો, તો હવે પાછું આપણે દેશી શુદ્ધ કાઠિયાવાડી ભાષા ઉપર આવી જવું પડે, કોઈ વાંધો નહીં. તો અત્યારે આપણે દુકાનનું જે કાંઈ કામકાજ હતું ને વેલ્ડિંગનું એ બધું હકેલી અને પૂગી ગયા હવે પાછા ખારાવાડીએ. અને ટાઈમની વાત કરું તો લગભગ પોણા સાત જેવો ટાઈમ થવા એવો છે. આપણે ગુવાર ઉતારવાનું ચાલુ છે ને એ બધાને તેડવા હું ને રાજભાઈ આપણે ગાડી લઈને આવ્યા આવી, પણ એ લોકો હજી અહીંયા પૂજ્યા છે નહીં, હજી ગુવાર ઉતારે છે. તો કીધું ન્યા સુધીમાં આવ નવરા નવરા હક નહીં થાય તો આપણી ગાડીની થોડીક સાફ સફાઈ કરી નાખવામાં આવે, કેમ કે આની માથે પારેવાઈ અને સકલાએ બહુ ઝાઝી બધી સરકું મૂકી દીધી છે. આપણી ગાડીની હાલત કરી નાખી છે બહુ જ ખરાબ. તો કુંડીમાં પાણી હતું ને તો હું ને રાજભાઈ બે લાગી ગયા એવી લક્ઝરિયસ લેમ્બોર્ગિનીની સફાઈ કરવામાં. હાલો એ બધા આવે ને ત્યાં સુધીમાં આની થોડીક સફાઈ કરી નાખી. બહુ જ ખરાબ હાલત છે, બહુ એટલે બહુ. આમાં તમે જ્યાં જુઓ ને ત્યાં નકરું સકલાનું અને પારેવાનું સરક જ દેખાય. તો બ્રાસ ઢહડી નાખ્યો છે અને હવે આ તપેલી રહીને પાણીની આમથી આમ નામી દેવી. તો કાસ થઈ ગયો છે મસ્ત મજાનો નવો નકોર. અને થોડુંક બોનેટ માથે એકાદી તપેલી પાણી નાખી દેવી. અને હજી છે ને અહીંયા તે એક તપેલી ભરીને પાણી નામ્યું છે, હજી આની સફાઈ થોડીક કરવાની છે, કેમ કે એ બહુ ગંધારું કીધું છે.
અને આ પોપટ જોવો, ઝૂમ કરવી કદાચ દેખાય તો ઉડતા હે, દેખાય છે ને. એના રેણા કે બધા આવી ગયા એના ઘરે અને બધા હું એને મિટિંગો કરીને બેઠા હે. આ ઝાડવા રહ્યા ને એ બહુ ઝાઝા વર્ષો જૂના હે. ઝાઝા વર્ષો બોલે તો મારા ખ્યાલથી લગભગ શું કહેવાય ત્રીસ ત્રીસ ચાલીસ ચાલીસ વર્ષ જૂના હોય કે એનાથી વધારે હોય તો ના નહીં.